ખેડામાં મહેસૂલ વિભાગના કર્મચારીઓની હડતાલને લઈને મુશ્કેલી થઈ રહી છે. કર્મચારીઓની હડતાલને પગલે અરજદારોને ધરમના ધક્કા પડી રહ્યા છે. કચેરીમાં કામકાજ બંધ હોવાથી લોકોને ધક્કા ખાવાનો વારો આવ્યો. અગાઉથી અરજદારોને કોઈ જાણ ન હોવાથી ભારેલી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. સરકારી કર્મચારીઓ સામે અરજદારોએ રોષ ઠાલવ્યો છે.
બચારાઓને ખબર નથી, એ બચારાઓ આવીને પાછા જઈ રહ્યા છે, વળી ફોર્મો લઈ લઈને પાછા જાય છે. આ ધગધગતા તાપમાં આમને એડવાન્સમાં કહેવું જોઈએ કે ભાઈ, અરજદારોએ આજે આવવું નહીં એમ. એવી સ્પેશિયલ અડધા પાનાની એડ આપવી જોઈએ જાહેર ખબરમાં.
તો અત્યારે તો લોકો ધરમ ધક્કા ખાઈ રહ્યા છે.
હા, ધરમ ધક્કા તો બરોબર છે, પણ બચારા જે ગામડાથી લોકો આવતા હોય એ ખોટી રીતે હેરાન થાય છે. આવીને જતા રહે પાછા. અને ઉપરથી અહીંયા કેન્ટીન પણ નથી, બંધ હાલતમાં છે. પાણીની વ્યવસ્થા નથી. પાણીની વ્યવસ્થા અંદર નળમાં મળે છે, પણ નળમાં બી પાણી હવે લોકો ફૂગ ચડે એટલે અમુક લોકો પીતા બી નથી હોતા.
આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને આવકનો દાખલો અને સર્ટિફિકેટ બીજા કઢાવવા માટે, કે જે મારા છોકરાને જેઈ માટે જે બે તારીખે એ લોકોનો છેલ્લો દિવસ છે અને એ કઢાવવા માટે આવ્યા હતા, પણ કોઈ કારણોસર આજે હડતાલ છે, બધા સ્ટાફ એમનો એમ બેઠો છે કે આવતીકાલે આવજો એમ કહીને આજે રજા પાડીને અમે લોકો આવ્યા હતા અને એ હેરાન થઈ અને ફરી પાછા જઈ રહ્યા છે. તો આનો કંઈકનું કંઈક આ લોકોએ રસ્તો કાઢવો જોઈએ.
સનને જોબ મળી છે તો એના માટે કેવાયસી કરાવવાનું હતું, એટલા માટે હું છેક નડિયાદ કિશન સમોસાના ખાંચામાંથી આવું છું અને આજે અહીંયા ઓફિસની કાર્યવાહી બંધ છે, તો હવે મારે તો છેકથી ધક્કો પડ્યો છે અને હવે પાછું જ ઘેર જવું પડશે મારે.